જયેશ, કેમ ચૂપચાપ બેસો છે તું?
મારો મોટો ભાઈ આવે છે ને, અને તે વેકેશન કરવા આવે છે, પણ તે બહુ ઝઘડા કરે છે ને, એટલે મને નથી ગમતું અને જેમ તેને બધાને મારે છે. તમને ખબર તો છે કે આપણા ગામમાં કેટલા લુખ્ખાઓ બધા છે. મારા પપ્પાએ કીધું હતું કે રિક્ષામાં ઉતરે ને તરત જ ઘરે લઈને આવજે બદલેથી.
ના, સાચી વાત છે આ.
એ તારામાં બુદ્ધિ છે કે નહીં? જે જગ્યાએ જગ્ગુભાઈનો ભાઈ ભોય હોય એ જગ્યાએ કોઈ ચકલું ના બોલે ને તું બોલ્યો. ચાલ, ગાડી લઈને નીકળ, રવાનો થા, ચાલ.
ચાલ ભાઈ ઘરે, આપણા પપ્પાએ ઘરે બોલાયા છે.
એ તારા ભાઈને ખબર છે ને કે કોના પર હાથ ઉઠાયો છે?
બોલ. ભાઈ, તમને ખબર છે?
હા.
તમે કોના આગળ હાથ ઉઠાયો છે?
કોણ હતું?
જગ્ગુ દાદાના માણસ હતો તે.
તેમાં થઈ ગયું? તને ખબર તો છે હું કોઈને ડરતો નથી.
સાચી વાત છે.
અને આ કોણ છે?
મારી ફ્રેન્ડ છે.
તારો ફ્રેન્ડ છે?
હા.
સારું.
આવી ગયું આપણું ઘર.
આવી ગયું.
બેસો. મારા પપ્પાને બોલાવીને આવું છું.
હા, ઠીક છે.
અરે, ઘરમાં તો કોઈ નથી. ચલો, ફોન કરીને પૂછી ચલો. હેલો.
બોલ બેટા.
ક્યાં છો?
બહાર ગયો તો.
આપણા વિક્રમભાઈ આવ્યા હતા.
વિક્રમભાઈ આવ્યા છે?
હા.
તો તેમને અહીંયા બેસાડ, હું આવું છું.
કેટલો સમય લાગશે?
5-6 વાગી જશે બેટા.
પણ એમને મોડું થશે હવે.
તો એવું હોય તો કાલે લાવીને બોલાવી દેજે.
હા, તો વાત કરી લો ને તમારી.
હા, વાત કરાવ.
હા મામા.
બોલ ભાણા.
ક્યારે આવો છો તમે?
હું 5 વાગે આવું છું.
મામા, જલ્દી આવો ને.
તો ત્યાં જ બેસે ઘરે, હું આવું છું.
હા મામા, તમે શાંતિથી આવો, હું આપણા ઘરે બેઠો જ છું.
ઠીક છે.
પાછો ફોન આવ્યો.
બોલો મામા.
ભાણા.
હા, બોલો મામા.
ગામમાં ફોન આવ્યો તો કઈ મેટર થઈ હતી કે શું?
હા મામા, જ્યારે હું ગામમાં ઉતર્યો હતો, અમુક મવાલીઓ અમારા ડ્રાઈવર ઉપર ગરમી કરતા હતા કે અહીંયા ગામ પર આવવું નહીં. એવી રીતે એ ગામનો કોઈ માણસ હતો, એવી રીતના આપણા ડ્રાઈવરને ધમકી આપતો હતો, એટલે પછી મારે માથાકૂટ કરવી પડી એમના સાથે.
કોણ હતું એ? એવું છે, તો શાંતિથી હવે ઘરે જ બેસ.
હા મામા, હું ઘરે બેઠો.
હું વાત કરું છું.
સારું મામા, હા, સારું મામા. હા જયેશ.
હા.
મારા પેટમાં તો ઉંદરડા બોલે છે, ચલો આપણે નાસ્તો તો કરી લઈએ.
સારું.
સિગરેટ લાવલા.
લે ભાઈ. ભાઈ, પૈસા.
પૈસા હાલ નથી. આ તો તે દિવસે મને મારે તો એ જ છે, ભાઈને ફોન કરવા દે. હેલો.
બોલ.
ભાઈ, તે દિવસે મને માર્યો તો એ અહીંયા જાય જ છે.
તું જા, હું આવું છું.
ઠીક છે.
એ પૈસા લાવી લે.
તું મારા પાસે પૈસા માંગે છે?
હા.
હું કોણ છું તને ખબર છે?
ના, નહીં ખબર.
હું આખા ગામનો ડોન છું.
લોન હોય તો મારે એવું લે દેવા.
વિક્રમ, તું તે દિવસે તો મને મારીને જતો રહ્યો હતો, આજ તને કોણ બચાવે એ જોઈએ.
તો તું બધું લેવા આવ્યો?
હા.
તો તું ભૂલી મત જાજે, તને મેં લાત મારી હતી ગામ વચ્ચે.
તું તો મને લાત જ મારી તે તો તું મારા ભાઈને નથી ઓળખતો. મારો ભાઈ આવે જ છે.
તારા ભાઈને બોલાવી દે, હું ડરતો નથી.
રૂકી જા તાણે, આવે જ છે મારો ભાઈ.
હા, તે બોલાવી લે.
મારા ભાઈને મારે છે.
મારા ભાઈને હાથ લગાવે છે. હા, ઉભો.
થાવ ભો.
એ વિક્રમ, હું આ છોકરીને મારી દઈશ.
વિક્રમ, આને બચાવી દેજો, મારી ફ્રેન્ડ છે.
તને શું લાગ્યું વિક્રમ, કે મારા માણસો કાચા છે? જોઈ લે હવે.
એ એને છોડ દો, હું તારા
નહીં છોડું.
મારી ફ્રેન્ડ છે, બચાવી દો તમને.
મારી નાખ અને.
જય, તું ચિંતા મત કર, તારી ફ્રેન્ડ હું કઈ નહીં થવા દઉં. એ હું તારા માણસને છોડ દઉં, તું એમને છોડ દે,
હા, છોડ દે. આ મકાજા
તું એને આવવા દે.
ભાઈ, મારો ને તું.
તને શું લાગ્યું વિક્રમ, કે અમે આ છોકરીને છોડી દઈશું?
મારા સાથે ગદ્દારી કરી દે.
અમે મારા ભાઈઓ મળેલા છીએ, તને મારવા માટે એ છોકરીને જાળમાં ફસાઈ અમે. હવે તો વિક્રમ તારે માર ખાવાનો દાડો આવ્યો છે.
વિક્રમ ક્યારે માર ખાતી જ નથી.
એવું છે તો જોઈ લે આજે. ચલો ભાઈ, આનો તો બદલો પૂરો થઈ ગયો છે હવે.
પટી ગયો છે.
ચલો.
હેડો તને આપણે આપણા રસ્તે.
જયેશ, ચાલો વોકર પર બેસાડીએ આપણે.
ચલો, બેસો અહીંયા.
તમે કેમ મારા માટે આટલી માર ખાધી?
એવું નથી, તમારી જગ્યાએ કોઈ બીજું હોત ને તો એમની પણ જાન બચાવત અને એમના માટે પણ હું માર ખોત, કારણ કે કોઈની જાન બચાવી એ જ મારું કામ છે. જયેશ, કઈ ને કઈ નહીં, એક કામ કર ને, તું મારા માટે પાણી લાવ ને પીવા માટે.
બોલો. ચાલો, લઈને આવું છું.
વિક્રમ, તમારા દિલમાં કોઈક વાત છે, તમે કહી નહીં શકતા.
ના ના, એવું મારા દિલમાં કઈ નથી.
તો તમારા મિત્રની સોગંદ છે તમને.
તમે સોગંદ આપી દીધી? એમને સોગંદ મને આપી દીધી, પણ કહેતા મારા હોઠ પણ ઉપડતા નથી. મારા આ વાત દિલની કેવી રીતના એમને કહેવી, પણ તોય ના છૂટકે મારે કહેવી પડશે કે જેમ એમની મિત્રને સોગંદ આપી છે એટલા માટે જ મારે એમને વાત કહેવી પડશે. ભલે ગમે જેવું થાય, દિલ ઉપર પથ્થર રાખીને એમને મારે વાત કરવી પડશે.
તમારા મિત્રની સોગંદ આપી તો તમે કોઈ કહેતા નથી, તો હું તો આ ચાલી.
આ તો મારાથી રિહાઈ ગયા. મેં એમને મારી કોઈ વાત ના કરી તો એમને ખોટું લાગ્યું. એમ માનતા હતા કે જે તમારા દિલમાં તમે કહેતા તમ નથી, પણ મારા હોઠ પણ નથી ઉપડતા. પણ મારે હવે જઈને એમને કહેવું જ પડશે. એ રિહાઈને તો જે આવી, પણ મનાવતાય મને આવડે છે. હાલ જ મેં એમને મનાઈ આવું, પણ મારા દિલની જે વાત હતી એ હું કહી જ દઉં કે હું તમને પ્રેમ કરું છું. મારે એમના પાછા પાછળ જવું જોઈએ. ઓ મેડમ, મારી ભાઈ કરશો ખરા તમે?
વિક્રમ, હું તમને એ જ વાત કહેતી હતી, પણ તમારો ભય હતો ને એટલે. વિક્રમ, તમારો ભય હતો એટલે હું તમને કોઈ કીધું ના.
એમ હતું તો તમારા માટે હું અંગૂઠી લાવ્યો. લો, અંગૂઠી તમને હું આપું છું.
તમે મને પહેરાવો.
એમ છે રાધા?
હા.
તો હું મારા દાદા તમને પહેરાવું છું. ઠીક છે?
હા, ઠીક છે.
રંગલા રંગલીના તો અહીંયા જ ખેલ ચાલુ છે. વાહ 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 વાહ.
પેલી વખત મેં માર ખાઈ લીધો હતો, પણ આ વખત વિક્રમ માર નહીં ખાય. પણ તમારે તને ગણી ગણીને હું બદલો લેવા આવ્યો. પણ મારામાં ઠીક, પણ જો મારે રાધામાં તમે બોલ્યા ને તો તમારા ત્રણેયને તો ભૂક્કા બોલાવી દઈએ હું. તમારી એટલી પણ હિંમત હોય ને તો મારા ઉપર હાથ ઉઠાડીને જોવો કે વિક્રમ ઠામા કેવી રીતના લડવું ને કેવી રીતના રહેવું.
આને લાવો અહીંયા.
બોલો મને. જય માતાજી. તારા માણસોને ધૂળ ચટણા કરી દીધા ને મેં. હવે આવ્યો તારો વારો.
આવી જા તને.
એટલે હું તને પણ જોઈ લઉં.
મારો મારો મને માર્યો હતો અને.
તને મારે તો શેના માટે?
હા, હું દુકાનમાં બેઠો હતો અને મારે સિગરેટ લીધી અને મને પૈસા નતા આલ્યા મને.
આ ડોન હતો, એક નંબર ડોન.
હા.
તમને કીધું ડોન સારે, તમે સાઈડમાં ખસી જો. એ ઓટ.
પટાવી નાખ્યો ને?
પટાઈ નાખ્યો અમને. આ તો આપણો બદલો લીધો. આખા ગામને હેરાન કરતો હતો રે, સમજ્યા ને?
મને ખબર જ હતી કે તમે કામ લીધું છે અને મૂકવાના જ નથી.
મને માર્યો હતો એને.
હા, જ્યારે હું આવતો ને ત્યારે એને જબરો બદલો મારે. ચલો મેડમ, જયેશ, ચલો મારા સાથે.
ચલો, તમે બંને જો ભાઈ, અમે બે પેલી સાઈડથી નીકળી જઈએ.
હા, સારું છે, તમે જો, વાંધો નહીં.
સારું.
વાહ વિક્રમ વાહ, તમારી બહાદુરી.
જોઈ લીધું ને? અરે મારે પ્રેમની તાકાત હતી તો બધાને મીટીમાં મિલાવી દીધા ને, એવો વિક્રમ છું. તો એક કામ કરો, હું મારા મામાના ઘરે આવ્યો હતો, તો ચલો આપણા મામાના ઘરે જઈએ. મારા મામાના ઘરે હું અહીં બહાર કોણ છું, તો તમે મારા મામાના ઘરે ચલો.
તુજકી નજર મળીને જન્નત મળી ગઈ.
ચલો મામા.